નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ VMG news અમદાવાદ. વડોદરા અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સંચાલિત વડોદરા જિલ્લા પ્રજાપતિ સંઘ સમિતિ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ તથા દસમો યુવા મનપસંદગી જીવનસાથી મનપસંદગી મહોત્સવ યોજાશે. આ આયોજનને લઈને મિટિંગ રાખવામાં આવી હતી. તારીખ સાત એપ્રિલ બે હજાર ચોવીસને રવિવારના રોજ વિદ્યાર્થી સન્માન સમારોહ તથા તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસને રવિવારના રોજ દસમો યુવા મનપસંદ જીવનસાથી પસંદગી મહોત્સવ રાખેલ છે. જેના અનુસંધાનમાં આજ રોજ જિલ્લા તથા તાલુકાના પ્રમુખ મંત્રી દુમાડ ચોકડી સોમનાથ ફાર્મામાં પરિચય મિટિંગ તથા વિદ્યાર્થી સન્માન અને યુવા મેળાનું મદદરૂપ થઈ શકે એ હેઠળ વડોદરા જિલ્લાના પ્રમુખ શ્રી રસિકભાઈ ટી પ્રજાપતિ દ્વારા મિટિંગ રાખવામાં આવી હતી. જેમાં સમાજના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા સંઘ સમિતિ પ્રદેશ મંત્રી કનુભાઈ મારુ, ઝોન પ્રભારી અરવિંદભાઈ પ્રજાપતિ, શહેર સમિતિ અધ્યક્ષ હિતેશભાઈ પ્રજાપતિ, ઠાકોરભાઈને શહેર સમિતિ મંત્રી નરેશભાઈ, જિલ્લા મંત્રી રાહુલભાઈ તથા મારી દેશની ખુશ્બુ વીએમજી ન્યૂઝના પત્રકાર શૈલેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત સૌ સમાજના તાલુકા સહિત સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ VMG news, Waghodia.
અખિલ ગુજરાત પ્રજાપતિના આદ્ય સ્થાપક આદરણીય દલસુખભાઈ અને સંઘના અધ્યક્ષ શ્રી વિષ્ણુભાઈના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લા શહેર સમિતિ દ્વારા જે યુવા પસંદગી મેળો અને સ્નેહ અ, યુવા પસંદગી મેળો અને યુવા વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે સાત એપ્રિલ અને એકવીસ એપ્રિલે, તેના સંદર્ભે શહેર જિલ્લા સમિતિના સૌ હોદ્દેદારો ભેગા થઈ આગામી કાર્યક્રમો વિશે માર્ગદર્શન કરવામાં આવ્યું અને સૂચનાઓ આપવામાં આવી કે યુવા પસંદગી મહોત્સવ સારી અતિ વિશેષ થાય તે માટે સૌ હોદ્દેદારો પ્રયત્ન કરી અને આ બંને પ્રસંગો અને ભવ્ય અતિ ભવ્યથી ભવ્ય સારા થાય તે માટેના પ્રસંગો અમે અને માર્ગદર્શન કાર્યકર્તાઓને આપ્યું છે.